ની વાત કરીએ કે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બીજેપી હોય કે જેટલા પણ છે, બરોબર, એમઆઈએમ કે ઘણા બધા પાર્ટીઓ છે, એસડીપીઆઈ છે, બધા એ બધી જગ્યાએ જાય છે તો ઓનલી ફોર રાજનીતિના રોટલા શેકવા. અહીંયા એટલા પણ ઊભા છે, એ લોકો બધાના ઘરમાંથી સામાન બહાર કાઢતા હતા અને બધા એ લોકો ગાડીમાં મૂકીને એ લોકોને પહોંચાડતા હતા. ને એમ પરિસ્થિતિ તો એવી સર્જાઈ છે કે લોકો ઘર ગોતવા જાય છે ને તો આપણી જ કોમવાળા એ લોકોને કહે છે, તમે 10,000 ડિપોઝિટ આપો તો ત્યારે તમને ઘર આપીશું. તો આ બહુ આપણા માટે ને આપણા મુસ્લિમ સમાજ માટે બહુ જ શરમની વાત છે કે તમે
मैं हूं आबिदा पठान और मेरे साथी हैं जर्नलिस्ट सुजेब। आज हम मौजूद हैं अहमदाबाद के सरखेज में, जहां फ्राइडे के दिन मेगा demolition हुआ है। अब demolition के वीडियोस तो सभी ने दिखाए हैं, बड़े से लेकर हर छोटी मीडिया ने दिखाए हैं, पर demolition हुए बाद यहाँ की और यहाँ के लोगों की क्या परिस्थिति है, यहाँ के स्थानिक राहिल भाई मलिक हमारे साथ हैं। हम राहिल भाई से बात करेंगे। राहिल भाई, मेरा आपसे ये सवाल है कि demolition होने वाला था, ये तो सब जानते ही थे, आपका मामला भी कोर्ट में था, पहले भी हमने आके स्थानिक लोगों से बात करी थी। अब जब टूट चुका है, खोने के लिए कुछ नहीं बचा, तो लोगों की क्या परिस्थिति है, कौन आपकी मदद के लिए आया था और लोगों ने क्या दूसरे घर ढूंढने के लिए प्रयास करे, सामान कैसे ले गए, वो बात आप आपके शब्दों में बताइए।
હવે લોકોની પરિસ્થિતિની હું વાત કરું તો પરિસ્થિતિ તો એટલી ખરાબ છે કે આપણે એ શબ્દમાં પણ નહીં કહી શકતા. લોકોના જે આંખમાંથી આંસુ નીકળે છે ને એ પણ આપણે ખૂનના કહી શકીએ, કેમ કે એ લોકો રડે છે ને તો એ લોકોનું દિલ રડે છે. આંખ તો રડે જ છે, પણ એ સાથે સાથે એ લોકોનું દિલ રડે છે, બરોબર. હવે આગેવાનોની વાત કરીએ કે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બીજેપી હોય કે જેટલા પણ છે, બરોબર, એમઆઈએમ કે ઘણા બધા પાર્ટીઓ છે, એસડીપીઆઈ છે, બધા એ બધી જગ્યાએ જાય છે તો ઓનલી ફોર રાજનીતિના રોટલા શેકવા. અહીંયા કોઈ પણ આગેવાન અત્યાર સુધીમાં આવ્યું નથી ને હવે જે પણ આવશે એ લોકોને અમે ઘૂસવા દેવાના નથી, બરોબર. આ બધું વિખેરાઈ ગયું ને પછી આગેવાનો આવે ને અને મીડિયાની અંદર ડિબેટ આપીને રાજનીતિના રોટલા શેકીને જતા રહે, તો હવે એ લોકોને અમે ઘૂસવા દેવાના નથી અહીંયા. ને હવે એ લોકોને અમે બોયકોટ કરીશું, બરોબર. એ લોકો અહીંયા આવશે નહીં ને અમે પોતે બેનરો લગાવીશું બહાર કે રાજનીતિ પાર્ટીના જેટલા પણ છે હવે એ લોકોને અંદર એન્ટ્રી નહીં આપવામાં આવે. હવે અમારું નેતા અમે પોતે તૈયાર કરીશું કે કેવી રીતે કરવું ને કેવી રીતે નહીં કરવું. અત્યારે વાત કરીએ ખાવા પીવાની, સામાન કેવી રીતે ગયું, તો ઘણી બધી એવી વાતો છે કે જે આપણે કહી શકીએ છીએ. લોકોના ઘર તૂટતા હતા, સામાન માટે પણ કોઈ નહોતું, એમના જોડે સાધન નથી, બરોબર. તો આપણા અહીંયા જે સ્થાનિક છે એ મહેમૂદભાઈ, બરોબર, એ એમના બે છોકરા, એ લોકોની બે કે ત્રણ ગાડીઓ હતી, એ લોકોએ લગાવી દીધેલી.
મહેમૂદભાઈ કોણ છે?
એ પોતે પણ અહીંયા એમના છોકરા પણ ઊભા છે, આપણે મોહસિનભાઈ કરીને એ પણ અહીંયા ઊભા છે અને એ પણ અહીંયા હતા. એ લોકોએ ગાડી લગાવી દીધેલી. લોકોના સામાન, આ જેટલા પણ છોકરાઓ છે, જેટલા પણ ઊભા છે, એ લોકો બધાના ઘરમાંથી સામાન બહાર કાઢતા હતા અને બધા એ લોકો ગાડીમાં મૂકીને એ લોકોને પહોંચાડતા હતા.
આ બંને ભાઈઓ.
ને એમ પરિસ્થિતિ તો એવી સર્જાઈ છે કે લોકો ઘર ગોતવા જાય છે ને તો આપણી જ કોમવાળા એ લોકોને કહે છે તમે 10,000 ડિપોઝિટ આપો ત્યારે તમને ઘર આપીશું. તો આ બહુ આપણા માટે ને આપણા મુસ્લિમ સમાજ માટે બહુ જ શરમની વાત છે કે તમે એક મુસ્લિમ સમાજ આવી પરિસ્થિતિમાં ઊભો છે, એના જોડે છત નથી, ખાવાનું નથી, ને તમે એમના જોડે જેના જોડે કંઈ છે જ નહીં, બધું જ લૂંટાઈ ગયું, એના જોડે તમે 10,000 રૂપિયા ડિપોઝિટ માંગો છો, એ બહુ જ શરમની વાત છે. ને આપણે બીજી વસ્તુ જોવા જઈએ બરોબર, તો અહીંયા જેટલું એ ડિમોલિશન થયું બરોબર, એ અહીંયા ટીપી પાડીને એ લોકોને રસ્તો આપવા, રસ્તો રોડ બનાવશે બરોબર, એ વાત ચલો માની લઈએ આપણે કે રોડ બનાવી દીધું, બધાના તોડી દીધા, હું એગ્રી કરું છું કે બધાના તોડી દીધા, તમે બીજી જગ્યાએ વૈકલ્પિક સુવિધાઓ આપો છો બરોબર, તો અહીંયા કેમ નહીં આપી શકતા તમે? અહીંયા પણ આપવી જોઈએ વૈકલ્પિક સુવિધા. કે એવું નથી કે અહીંયા જે લોકો છે એ લોકો કહે છે કે તમે ડિમોલિશન કર્યું છે, ચલો કરી દીધું, પણ એના પહેલાં તમે વૈકલ્પિક સુવિધા કેમ ના આપી?
અને બીજી વાત કે મને પણ એવી જાણકારી મળી હતી, હું શ્યોર નથી, કે એક ઠરાવ પાસ થયો છે, એની મુજબ 2010ના જે લોકો હશે એમને government વૈકલ્પિકમાં ફ્રીમાં મકાન આપશે અને 2010 પછી જે લોકો છે એમને કંઈ 3 લાખ રૂપિયા ભરીને મકાન આપવાના છે. અને કાલ એક મીડિયા મારફતે જાણ મળી છે કે ચંડોલાના લોકોના ફોર્મ ભરવાનું હવે શરૂ કરી દેવામાં આવ્યું છે. આપને ત્યાં 2 દિવસ પહેલાં જ થયું છે. તો હવે આગળની આપ લોકોની સરકારથી ઘર માટેની કે વૈકલ્પિક સુવિધા માટેની શું માંગણી કે ચળવળ છે લોકોની?
વૈકલ્પિક સુવિધાની માંગણી તો એવું છે કે બરોબર બે જે ઠરાવ છે સુપ્રીમ કોર્ટનો 2010નો બરોબર, તો એ લોકો 2010ના ઠરાવમાં તો એ લોકો આપવા તૈયાર છે કે એ લોકોને એ મતલબ જે વૈકલ્પિક સુવિધા આપશે, ઘર આપશે, ગમે જગ્યાએ એ લોકો આપશે, એ લોકો ફ્રી આપશે. પણ આપણી મેઇન લડાઈ છે એ 2012ના ને એના પછીના લોકો માટે છે.
જે લોકો છે એમની માટે.
કેમ કે એ લોકો એમને એમ કહે છે કે 2012 પછી હશે ને તો એમને નહીં આપવામાં આવે, પણ ઠરાવની અંદર એવું છે કે 2012ના હશે કે 13ના હશે, એના પછીના હશે, એ લોકોને 3 લાખ કે 3.5 લાખ ભરાઈને, એ પણ હપ્તા સિસ્ટમથી ભરાઈને એ લોકોને વૈકલ્પિક સુવિધા એટલે કે ઘર આપવામાં આવશે. તો મેઇન લડાઈ અમારા લોકોની એ છે કે 2010ના તો એ લોકો આપવા તૈયાર છે, પણ 2010 ને 2012ની પછી જે લોકો છે એમના માટે અમે લડવા તૈયાર છીએ. ને હવે અમે અમારા કોઈ પણ આગેવાનની જરૂરત નથી, હવે અમે પોતે આગેવાન બનીશું ને અમે પોતે જ અમારા હકની લડાઈ લડીશું.
ને હવે જે આ મકાનની વ્યવસ્થાની વાત છે તે તમારે કોર્પોરેશનમાં કે કોર્ટના જે બારણા ખખડાવવાના છે તેની શરૂઆત આપ કયા દિવસથી, ક્યારથી કરશો, શું નક્કી કર્યું છે?
હવે એની શરૂઆત તો અમે કાલથી જ કરવાના છીએ, કેમ કે આજે રવિવાર હતું બરોબર, તો રવિવાર તો બધી જગ્યાએ રજાઓ છે, કાલથી સોમવાર છે, તો અમે સવારથી જ શરૂઆત કરીશું.
કાલથી જ કરવાના.
સૌથી પહેલાં તો અમે જેટલાય ઘર વિરોણા થયા છે એ લોકોને અમે મળીશું, કોન્ટેક કરીશું, જે અહીંયા છે એમ એ લોકોને મળીશું, એ લોકોના ડોક્યુમેન્ટ જોઈશું, એ બધી અમે લિસ્ટ તૈયાર કરીશું, એમના ડેટા લઈશું, ડોક્યુમેન્ટ લઈશું, નામ નંબર લઈશું, બધું અમે કરીશું ને બધું હવે અમે પોતે જ લડીશું, અમારે હવે કોઈની જરૂરત જ નથી.
ને રાહિલભાઈ, ઓન સ્ક્રીન તમારાથી એક પર્સનલ સવાલ પૂછી શકું?
પૂછો.
તમે પોતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છો. એક સમયની હું પણ હતી. આપણે પાર્ટીમાં માટે ઘણું કામ કર્યું, ઘણા બલિદાનો આપ્યા. તો આવી પરિસ્થિતિમાં આ બેન પણ આપણી સાથે આમ આદમી પાર્ટીમાં અત્યારે તમે સક્રિય છો, સેબાનભાઈ પણ છે. તો આ જે દુઃખની ઘડીને બહુ સંકટની ઘડી આવી તો તમને શું લાગ્યું? તમારી ટીમ કે આમ આદમી પાર્ટી તરફથી તમને શું સહકાર મળ્યો?
હવે વાત તમે આમ આદમી પાર્ટીની કીધી, બરોબર? તો એના પહેલાં તો જે આ લોકોના ઘર ગયા, મતલબ મારું પોતાનું જતું રહ્યું અહીંયા, બરોબર? તો મને બહુ જ આ જન્નતના ઘર ગયા, એની સિસ્ટરના ઘર ગયા, મતલબ બધાના અહીંયા જેટલા ઊભા છે આગળ પાછળ બધાના જ ઘર જતા રહ્યા છે.
બેનના ઘર ગયું.
એટલા માટે અમે અહીંયા બેસ્યા છે, બરોબર? અમારા જોડે કંઈ છે જ નહીં અત્યારે. બહારથી ખાવાનું આવે છે, આ જેટલા છોકરાઓ છે એ લોકો બધું કરે છે, અરેન્જમેન્ટ બધું થાય છે.
ખાવાનું કેવું ખવડાવે છે જે સ્થાનિક લોકો સેવા કરી રહ્યા છે?
હવે ખાવાનું સ્થાનિક લોકો જે ખાવાની વાત કરીએ ને, તો જે પોલિટિકલ પાર્ટી હોય ને એ લોકો એક ફૂડ પેકેટ લઈને આવ્યો, બરોબર? એમાં ફોટો સેશન કરે, બરોબર? હવે અહીંયા જે સ્થાનિક છે ને, તમે કેમેરો પાછળ ફડાવો, જેટલા પણ સ્થાનિક છે ને એ બધા છોકરાઓએ જે જેટલા પણ છે ને એ લોકોએ પોતાની જે ઇન્કમ હતી ને એ બહાર કાઢી છે, સેવિંગ હતી એ બહાર કાઢી છે. અને અહીંયા ખાવાની વાત કરીએ ને તો જે પોલિટિકલ પાર્ટી તો ખાલી 100 બાજીઓ મારે છે, કોઈ પણ પાર્ટી હોય અંદર ખાવાના એ ઠેકાણા નહીં હોતા, ફૂડ પેકેટ ખાલી તૈયાર કરી દે. આ લોકોએ બિરયાની સારી સારી વસ્તુઓ ખવડાવી છે. એ લોકોને એમ ના લાગે કે ભાઈ અમે બે ઘર થયા છે તો અમને જલીલ કરવામાં આવે છે. હવે સારી સારી વસ્તુઓ ખવડાવી છે. અરે જે બપોરે આટલી ધૂપ હોય છે, બરોબર, 4 વાગે 3 વાગે એ લોકોએ રસના બહારથી રસના ટેન્કના પેકેટ લઈને આવ્યા, રસના બનાવ્યું, બધી પબ્લિકોને પીવડાયા. અહીંયા તક કે જે પોલીસ આવે છે, અધિકારી આવે છે એમસીના, એ લોકોને પીવડાવ્યું. ને હવે બીજી વાત કરું, તમે એક સારો સવાલ મારા જોડે કર્યો છે તો હવે હું એનું આન્સર આપું કે તમે આમ આદમી પાર્ટીના હતા. તો આમ આદમી પાર્ટીની વાત કરીએ તો હું જ્યારે સર્કિટ હાઉસમાં મિટિંગ હતી, જ્યારે યુવા સંવાદ હતો, જ્યારે આપણા ગુજરાતના પ્રભારી અને દિલ્હીના એમએલએને એક્સ મંત્રી રહી ચૂકેલા છે ગોપાલ રાયજી, આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવીજી, પછી યુવા પ્રમુખ બ્રિરાજ સોલંકી, ફ્રન્ટલ પ્રમુખ પ્રવીણ રામ, સામંત ગઢવીજી, બધા જ હાજર હતા. ત્યારે નવું નવું ચંડોળા તલાવનું ડિમોલેશન થયેલું. તો મારા સાથી સેબાન કુરેશી, પછી આ મેડમ બેઠેલા છે જન્નત, પછી ઇરફાન જે ત્યાંના સ્થાનિક છે, હા ત્યાંના સ્થાનિક છે.
ઇરફાનભાઈ બહેરામપુરા વાળા.
અમે સર્કિટ હાઉસમાં ઊભા થઈને અમે રજૂઆત કરેલી, બરોબર, કે આવું આવું થાય છે તો આપણા પાર્ટીના એક પણ નેતા કે આગેવાન કેમ કંઈ બોલતા નથી ને મીડિયા સમક્ષ કે પબ્લિક સમક્ષ કેમ આવતા નથી? અમે પોતે રજૂઆત કરેલી, બરોબર. તો આટલું થયા પછી પણ મારી પાર્ટી મારી પબ્લિક માટે અને મારા માટે કંઈ બોલી ના શકે ને મેં પાર્ટી માટે ને મારું ફ્યુચર બગાડી દીધેલું છે. મારા બોર્ડની એક્ઝામ હતી, બરોબર, હા, ટ્વેલ્થની, કેમ કે મેં હે ને ટ્વેલ્થમાં પહેલાં ફેલ થયેલો ને, હું 23+ જ છું, પણ હું ટ્વેલ્થમાં ફેલ થયેલો ને ત્યારે પછી મેં એક્ઝામ નથી આપી.
બોર્ડની ત્યારે
પછી મેં એક્ઝામ આપી ત્યારે 2023ની ચૂંટણી ચાલુ હતી વિધાનસભા, હા, 22, 22 23ની ચાલુ હતી, બરોબર.
22ની આપણી 22ની ચૂંટણી ચાલુ,
મેં આખું મારું ફ્યુચર બગાડી દીધેલું, બરોબર. મેં આખું આમ આદમી પાછળ અમે ગાંડા થઈ ગયેલા. ઘરની બહાર જતા રહીએ, ઘરવાળા અમને એટલું કહીએ તોય અમે કંઈ ના સાંભળે. બસ only for Aam Aadmi Party, only for Aam Aadmi Party. અમે ગાંડા થઈ ગયેલા, એવા ગાંડા થઈ ગયેલા કે અમે એમ સમજતા હતા કે કોઈ પાર્ટી કંઈ કામની નથી, તો આમ આદમી પાર્ટી, કેમ કે દિલ્હીમાં તો બહુ સારા સારા કામ કરેલા એ લોકો, તમને એમ કે ગુજરાતમાં પણ કરશે, પણ એ તદ્દન બસ ખાલી સોશિયલ મીડિયા જ છે, બીજું કંઈ નથી.
બહુ સારા કાર્ય કરે,
ને આપના માધ્યમથી ને આપની ચેનલના માધ્યમથી, the power of ટ્રુથના માધ્યમથી હું આજે કહું છું કે હું જન્નત અને મારા જેટલા પાછળ મારું જેટલું એ સંગઠન છે, આ લોકો એ મારી પાછળ છે. હું પાર્ટીના બધા હોદ્દા ઉપરથી આજે તમારા માધ્યમથી હું રાજીનામું મૂકું છું અને આ પાર્ટીનો હવેથી હું વિરોધ કરીશ ઓનલી ફોર, કેમ કે આ પાર્ટીએ પણ એની માનસિકતા ધરાવી દીધી કે આ પાર્ટી પણ મુસ્લિમોને વોટ બેન્કિંગ જ સમજે છે, બીજું કંઈ નથી.
એનાથી વધુ કંઈ નથી.
ને હું લેખિતમાં પણ કાલ સુધીમાં એ લોકોને અમારા રાજીનામા પહોંચાડી દઈશ ને હું અને મારું સંગઠન આ પાર્ટીથી અમે રાજીનામું મૂકે છે.
આ હતા અમારી સાથે સ્થાનિક રાહિલભાઈ. રાહિલભાઈ એના સ્થાનિક છે, એમના ઘર ગયા છે, આ બેનના ઘર ગયા છે, જેટલા એટલે બહુ અસંખ્ય લોકો છે જેમના ઘર ગયા છે. આમની વાત એમના હૈયામાંથી નીકળતી સાચી વાત છે કે જેને આંસુ નહીં ખૂનના આંસુ કહી શકાય. હું government ના વિરોધમાં નથી કે ડેવલપમેન્ટના વિરોધમાં નથી. મારી ચેનલ હું કે ઉજેફ, અમે કોઈ દિવસ હિન્દુ મુસ્લિમ કરતા નથી, કોઈ પાર્ટીને સપોર્ટ નથી કરતા કે કોઈ પાર્ટીનો વિરોધ નથી કરતા. પણ આજે આ લોકોની જે પરિસ્થિતિ છે તો કેમ એમઆઈએમ, કોંગ્રેસ, બીજેપી તો સત્તા પક્ષ છે, એમના દ્વારા જ ડેમોલિશન થાય છે, તો એમનાથી તો હું એવી ઉમ્મીદ નથી રાખતી કે એ અહીંયા આ લોકોના હાલ પૂછે. તે બધા ક્યાં ગયા?
હવે આપણે વાત કરીએ કોર્પોરેટરની, એમએલએની, તો જો બધાને મેં ફોન કરેલા, સત્તા પક્ષ વિપક્ષ બધાને મેં ફોન કરેલા, લોકો જોતા હતા, મેસેજ સીન કરતા હતા, બરોબર. એ લોકો ફોન ઉપાડતા હતા પણ બરોબર મને આન્સર ના મળ્યું, એ લોકોનું ફોન મારા ઉપર ના આવ્યો, તો કંઈ મહત્ત્વનું નથી, બરોબર. પોલિટિક્સ એટલે લોકોની સેવા માટે પોલિટિક્સ થાય છે, પણ અહીંયા તો ઉલટું છે ને અહીંયા ડેવલપમેન્ટની વાત કરીએ, વિકાસની વાત કરીએ તો અમે ઈચ્છીએ છીએ કે વિકાસ થાય, બરોબર. અમે વિકાસ થાય એ માટે પૂરું સહયોગ આપવા, સપોર્ટ કરવા તૈયાર છીએ, પણ જેટલાય ઘર વિરોણા થયા છે, અમારી બસ માંગણી એવી જ છે કે એ લોકોને પહેલાં વૈકલ્પિક સુવિધા મળવી જોઈએ, પછી ડિમોલિશન થતું તો સૌથી સારું હતું. એ લોકોએ ખુશ થતા, એ લોકોએ વિકાસના કામ માટે પૂરું સાથ સહકાર આપતા હતા. અત્યારે પૂરું સાથ સહકાર આપેલું છે, તમે પાછળ જોઈ શકો છો, એ લોકોએ બુલડોઝર નહોતું ફેરવ્યું, એના પહેલાં એ લોકો બતાવીને ગયેલા, તો આ લોકોએ હાથથી મકાનો તોડી નાખેલા, કેમ કે નહીં ચલો સાથ સહકાર આપણે આપણા અહીંયા વિકાસ થશે, demolition થશે તો ચલો વિકાસ થશે, કંઈ ને કંઈ થશે તો આપણું જે પણ છે માર્કેટિંગમાં એરિયો આવશે, બરોબર?
હાથથી મકાન તોડે છે, એ સારું થશે.
તો એ લોકો આટલું સાથ અને સહકાર આપે છે તો સરકારને પણ સાથ અને સહકાર આપીએ છીએ. અમે સરકારના વિરોધમાં નથી, અમે કોઈના વિરોધમાં નથી. અમે જે પણ છે, બરોબર, એ મતલબ સરકાર વિકાસ કરે છે એ પણ સાચી વાત છે, કેમ કે વિકાસ તો થવું જ જોઈએ, બરોબર? એ અમે પૂરું સાથ અને સહકાર આપીએ છીએ, પણ આ લોકોને પણ થોડું સાથ અને સહકાર આપ્યું હતું તો આજે જેટલી પણ પ્રજા જે આજે ખૂનના આંસુ રડી રહી છે એ ના રડતી.
હવે હું મારી છેલ્લી વાત કરીને વાતને પૂરી કરીશ. મે મહિનો ચાલી રહ્યો છે, હાલમાં લોકો બહુ પરેશાન છે ને આવતા મહિને જૂનમાં છોકરાઓની, બાળકોની શાળાઓ રીઓપન્સ થાય છે. આ લોકો વર્ષોથી અહીં રહી રહ્યા છે. આમના છોકરાઓ બધા છોકરાઓ આસપાસની શાળાઓમાં ભણે છે. હાલમાં આ લોકોની પરિસ્થિતિ એવી પણ નથી કે 10,000 આપીને મકાન મેળવી શકે. તો છોકરાઓની બુક્સ, ફીસ, સ્કૂલ બેગ્સ અને ઘણા બધા પ્રશ્નો આ લોકોની સામે ઊભા થઈ ગયા છે. તો મારી સરકારને પણ અપીલ છે અને ઘણી બધી પાર્ટીઓ અને જે સ્વૈચ્છિક સંગઠનો છે, ખિદમત ગુજાર જે અહેમદાબાદના લોકો છે, હિન્દુ ભાઈ હોય કે મુસ્લિમ, બધાથી મારી એક વિનંતી છે કે સરખેજમાં આવો અને અહીંની પરિસ્થિતિઓને ચિતાર મેળવી એમને મદદરૂપ થાઓ.